અને અનુભવ એવું કે છે કે અમુક એ ડારા ના બેહો, જ્યાં વધારે માણસની આવર જવર હોય ને ત્યાં, નહીં તો આપણે લાઈનમાં ગણાઈ જઈએ.
મામા.
એટલે આપણે આપણું પદ હાચવીને બોલીએ છીએ, કારણ કે જગતના ભુવાઓમાં કારુભાઈ લાઈનમાં આવવા વાળી નહીં.
મામા.
લાઈનમાં આવું છું પણ એવી રીતે આવું છું કે આટલા ભુવા ફેરવ્યા પણ આ ભુવાજીએ અને આ માતાએ મારું સારું કર્યું એવું કોઈ ના.
હાચું માં.
એવી રીતે બાકી બીજી રીતની લાઈનમાં આવું એવું છે હદ નહીં.
ચેહરભાઈ બાપુ.
મામા.
કારણ કે જીવન છે એટલે ઠોકરો તો વાગવાની છે.
વાગો વાગો માં.
પણ કારુભાઈ ઊભું તો એકલાને જ થવું પડે.
હાચું જ માં.
કારણ કે આ કળિયુગ છે.
હા.
સારા કર્મો કરશે તો સારું થશે અને ખરાબ કરશે તો એનું ભોગવવાનું જ છે.
હાચું માં. ભોગવવાનું માં, હાચું.
એટલે કર્મ એવા કરો, બાકી તો કોઈને કોઈ કર્મ છોડવાના નહીં.
હાચું માં.
પણ જેના ઉપર જો કદાચ દેવ પાવરફુલ હશે ને તો કઈ જવાના નહીં.
હાચું.
કારણ કે અત્યારના સમયમાં કારુભાઈ સારા વિચારો અને સારા મનવાળા તો બહુ મોનવી ઓછા છે.
હા માં. ઓછા છે માં.
પણ જેના જેના ઘેર જો કદાચ સાચા મનવાળા છે એમની વાતો જુદી છે.
જુદી જુદી, હાચું માં.
એટલે વિચારો સારા રાખજો, કદાચ કોઈ દાડો ડુબરી વેરા નહીં આવે.
ખમા તને.